હાલ જ્યારે ગરમીની મોસમ ચાલી રહી છે ત્યારે ચૂંટણી પ્રચારમાં દિવસ દરમિયાન લોકોને મુશ્કેલી પડી રહી છે, જેને ધ્યાને લઈ ધોરાજી ખાતે ભાજપ દ્વારા રાત્રિ પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. મતદારો સુધી પહોંચવામાં ભાજપ કોઈ કચાશ છોડવા માંગતું ન હોય તેમ લોકોને મુશ્કેલીને પણ ધ્યાને લઈ તેવું જણાવ્યું છે.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. હાલ અમારી ટીમ, યુવા ભાજપની ટીમ, સંગઠનની ટીમ દ્વારા રાત્રિના સમયે પ્રચાર અર્થે નીકળી છે. કારણ એટલું જ કે હાલના ગરમીના દિવસો દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનું જે કાંઈ તાપમાન ઊંચું ડિગ્રીમાં થઈ રહ્યું છે, તેના કારણે લોકો ઘર ઘરમાં પણ ઘરમાં બેસી રહે છે, બહાર નીકળતા નથી. તેથી રાત્રિના સમયે અમે દરેક ઘરે ઘરે જઈ પાન બીડિયા ગલાએ, ચા પાણીની લારીએ અને નાસ્તા પાણીની લારીએ જઈ અને અમે લોકોને સમજાવીએ છીએ અને અમે પ્રચાર કરીએ છીએ.